મંદિરે દર્શન કરવા જતા લોકો ખાસ ચેતી જજો. હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બિહારના જહાનાબાદ મખદુમપુરાના સિદ્ધેશ્વર મંદિરમાં સોમવારે સવારે નાસભાગ મચી હતી અને નાસભાગ થતાં અકસ્માત સર્જાયો હતો, જેમાં સાત લોકોના મોત થયા છે, જ્યારે એક લોકો ઘાયલ થયા છે અને દુર્ઘટનામાં મૃતકોમાં પાંચ મહિલાઓ અને બે પુરુષોનો સમાવેશ થાય છે. શ્રાવણનો સોમવાર હોવાથી મોટી સંખ્યામાં ભક્તો પૂજા માટે ઉમટી પડ્યા હતા. મંદિરમાં ભક્તોની લાંબી લાઈનો જોવા મળી હતી. પોલીસનું કહેવું છે કે શ્રાવણના સોમવારે ભગવાન શિવને જલાભિષેક કરવા મંદિર તરફ જતા રસ્તા પર નાસભાગ મચી ગઈ હતી. લાઇનમાં ઊભેલા ભક્તોના ધક્કાના કારણે રેલિંગ તૂટી ગઈ અને આ અકસ્માત થયો અને જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિક્ષક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. નાસભાગની મળતી માહિતી જિલ્લાના મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિક્ષક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પોલીસ મૃતકોની ઓળખ કરવામાં વ્યસ્ત છે. જહાનાબાદના એચએસઓ દિવાકર કુમાર વિશ્વકર્માએ જણાવ્યું કે ડીએમ અને એસપી ઘટના સ્થળે પહોંચી ગયા છે અને પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. અત્યાર સુધીમાં સાત લોકોના મોત થયા છે. અમે મૃતકો અને ઘાયલોના પરિવારજનોને મળી રહ્યા છે અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવશે. અને દરમિયાન જહાનાબાદના ડીએમ અલંકૃતા પાંડેનું કહેવું છે કે આ ઘટનામાં સાત લોકોના મોત થયા છે, જ્યારે નવ લોકો ઘાયલ થયા છે. અમે સ્થિતિ પર નજર રાખી રહ્યા છે અને હાલમાં સ્થિતિ નિયંત્રણમાં છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.